વિપરીત પરિસ્થિતિ અને સંજોગો તેમજ જીવનમાં આવતા દુઃખોનો ઉપાય, પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું પ્રેરક પ્રવચન.
એક વ્યાપક ગેરસમજ એવી હોય છે કે જીવનમાં જે કંઈ વિપરીત પરિસ્થિતિ છે એ દુઃખ છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિને પૂછવામાં આવે કે તમારા જીવનમાં શું શું દુઃખ છે, તો એ લિસ્ટ બનાવશે કે દીકરો મારું કહ્યું માનતો નથી એ દુઃખ છે, ધંધો બરાબર ચાલતો નથી એ દુઃખ છે, મને શરીરની અંદર અમુક અમુક પ્રકારના રોગ છે એ દુઃખ છે, કે પછી હું ધારું છું એ કામ પાર નથી પડતું એ દુઃખ છે. આવા જે કાંઈ કારણો એ રજૂ દુઃખની વ્યાખ્યાઓ જે કાંઈ રજૂ કરશે એ બધી કેવી હશે? તો એ બધી જ વિપરીત પરિસ્થિતિઓ હશે. વિપરીત પરિસ્થિતિ એને જ આપણે દુઃખ માનીએ છીએ. એ આર્થિક રીતે વિપરીત પરિસ્થિતિ હોય, શારીરિક રીતે વિપરીત પરિસ્થિતિ હોય, એ કૌટુંબિક રીતે વિપરીત પરિસ્થિતિ હોય, જે કંઈ વિપરીત પરિસ્થિતિઓ છે એને આપણે દુઃખ માનીએ છીએ. આ એક બહુ જ વ્યાપકપણે પ્રવર્તતી સમજ છે. અને એનાથી ઉલટું આપણને એવું કહેવામાં આવે કે તમારા જીવનમાં સુખ શું છે, તો આપણે જે લિસ્ટ બનાવશું ને એ શું બનાવશું? જે જે સાનુકૂળ પરિસ્થિતિઓ છે એનું આપણે લિસ્ટ બનાવશું. એટલે સાધારણ રીતે આપણે આપણી પરિસ્થિતિ અને આપણા સુખ દુઃખ બંનેને એક સમજીએ છીએ. વિપરીત પરિસ્થિતિ એટલે દુઃખ, સાનુકૂળ પરિસ્થિતિ એટલે સુખ. પણ હકીકતમાં એવું નથી. નેક્સ્ટ, દાખલા તરીકે કોઈને સંતાન નથી, આ એક જીવનમાં ઊભી થયેલી પરિસ્થિતિ છે. એ સંતાન નથી એને લીધે એ જે ખોટનો અનુભવ કરે છે ને એ દુઃખ છે. સંતાન નથી એ દુઃખ નથી, સંતાન નથી એને લીધે એ ખોટનો અનુભવ કરે છે ને એ દુઃખ છે. ઘણીવાર એવું બને કે બે વ્યક્તિઓને એવું બને કે બેમાંથી કોઈને સંતાન ન હોય, પણ એક વ્યક્તિ દુઃખી થતી હોય ને એક વ્યક્તિ દુઃખી ન પણ થતી હોય, અથવા તો બંને વ્યક્તિ દુઃખી થતા હોય પણ દુઃખની માત્રા જુદી જુદી, કોકને વધારે દુઃખ થતું હોય કોકને ઓછું દુઃખ થતું હોય. તો પરિસ્થિતિ એ દુઃખ નથી, પરિસ્થિતિની આપણા ઉપર થતી નકારાત્મક અસર એ દુઃખ છે. બીજું ઉદાહરણ તે આપ્યું છે કે જીવનસાથીનો સ્વભાવ સારો નથી, આ પરિસ્થિતિ છે, પણ એને લીધે આપણને જે અશાંતિ થાય છે ને એ દુઃખ છે. જો અશાંતિ ન થતી હોય તો પરિસ્થિતિ આપણને દુઃખી કરી શકતી નથી, પણ આપણને અશાંતિ થઈ એટલે આપણે દુઃખી થયા. ત્રીજી એક ઉદાહરણ આપ્યું છે કે કોઈ સ્વજનનું મૃત્યુ થયું, જે આપણા નિકટના હોય, જેની સાથે આપણને ખૂબ જ સ્નેહ હોય, એનું અવસાન થયું એ પરિસ્થિતિ છે, પણ એ પરિસ્થિતિને લીધે આપણને જે શોકનો અનુભવ થયો એ દુઃખ છે. ચોથું ઉદાહરણ ત્યાં આપ્યું છે, આર્થિક સંકડામણ એ કોઈના જીવનમાં ઊભી થાય, દેવું વધી જાય, વ્યાજ ભરવું પડતું હોય, આવું કેટલાકના જીવનમાં આવી જતું હોય છે, તો એ પરિસ્થિતિ છે. પણ એને લીધે એને જે ચિંતા થતી હોય કે હવે શું, એ ચિંતા છે ને એ દુઃખ છે. કોઈને કામનો બોજો બહુ રહેતો હોય, જેમાં લગભગ આપણે બધા જ છીએ, કામનો બોજો, હા, આપણે સતત કાર્યભારની અંદર દબાયેલા છીએ, તો એ કાર્યનો ભાર આપણા ઉપર છે એ પરિસ્થિતિ છે. અને કાર્યના ભારને લીધે આપણે જે તણાવનો અનુભવ કરીએ છીએ, ટેન્શનનો અનુભવ કરીએ છીએ, સ્ટ્રેસનો અનુભવ કરીએ છીએ, એ દુઃખ છે. તો એક વસ્તુ આપણને બહુ સ્પષ્ટપણે દેખાય છે કે પરિસ્થિતિ એ દુઃખ નથી, પરિસ્થિતિ બહાર છે, દુઃખ આપણી અંદર છે. પરિસ્થિતિ કોઈક બહાર ઊભી થાય એને લીધે આપણે અંતરની અંદર જે વિપરીત ભાવનાઓ અનુભવ કરીએ છીએ એ દુઃખ છે. નેક્સ્ટ, એટલે એક વસ્તુ સ્પષ્ટ થઈ, વિપરીત પરિસ્થિતિ એ દુઃખ નથી, વિપરીત પરિસ્થિતિ બહાર છે, દુઃખની લાગણીઓ આપણી અંદર છે. એક વિદ્યાર્થી બીકોમની અંદર ભણે છે, હજી તો ફર્સ્ટ યરની અંદર છે. એ સ્વામીશ્રીને કાગળ લખે છે કે મારો અભ્યાસ અત્યારે ચાલુ છે, આ બીકોમનો અભ્યાસ પૂરો થયા પછી મારી પાસે એવા વિકલ્પો છે કે કાં તો હું એમકોમ કરું અથવા તો પછી હું સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપું. આ બેમાં શું કરવું એની અવઢવમાં હું છું, મને ખબર નથી પડતી મારે શું કરવું છે, અને એને લીધે મને એટલી બધી ચિંતા થાય છે કે મારે શું કરવું. તો કહે છે મને આત્મહત્યાના વિચારો આવે છે. આ એક વિદ્યાર્થી પોતે ભણતા ભણતા લખે છે. બીજા એક કર્મચારી છે, પોતે નોકરી કરે છે અને એ સ્વામીશ્રીને પત્રમાં લખે છે કે મારી નોકરી ડિસેમ્બરમાં છૂટી જશે, કારણ કે એને કહેવામાં આવ્યું છે કે તમારી નોકરી આ 2 મહિના પછી છૂટવાની છે. હવે આગળ મારી પાસે નવી નોકરી નથી, હવે મારે નોકરી ક્યાંક શોધવાની છે અને એ પણ મંદીના સમયગાળામાં શોધવાની છે, જેમાં મેળવવી ખૂબ જ કઠણ છે. આટલી વાત લખ્યા પછી છેલ્લે પોતે શું કહે છે કે આપની મરજી હશે તેમ થશે, મારો વાળ વાંકો થવાનો નથી, દાસના દુશ્મન હરી કેદી હોય નહીં. જોજો, નોકરી છૂટી જવાની નિશ્ચિત છે અને છતાં પણ એના અંતરમાં એક પ્રકારની ધરપત છે. તો બે જણ સરખી પરિસ્થિતિમાંથી પસાર થાય છે, બંનેને દુઃખનો અનુભવ એક સરખો નથી. ત્રીજો કેસ આપણે જોઈએ. કેસ છે સંતાનનો અભાવ. એક ભાઈ, એમના લગ્નને 2 વર્ષ થઈ ગયા છે અને સંતાન નથી, અને સંતાન થાય તેમ પણ નથી એવા મેડિકલ રિપોર્ટ્સ એને મળ્યા છે.
તો એની અસર એવી થઈ છે એના જીવન પર, એ કે છે મન બેચેની અનુભવે છે, જીવનમાં અંધારું વ્યાપી ગયું છે. બધું જ છે પણ સંતાન નથી, જીવનમાં અંધારું છે. એની સામે બીજા એક દંપતી છે, એમના લગ્નને 7 વર્ષ થયા છે, સંતાન નથી. સંતાનની ઈચ્છા પણ એમને છે કે સંતાન થાય તો સારું, પણ છતાંય એમની પાસે એવી કંઈક સમજણ છે એટલે સ્વામીશ્રીને લખે છે કે અમને ઈચ્છા તો છે, પણ પછી જેવી ભગવાનની ઈચ્છા, અમે ખુશ છીએ, અમે ખુશ છીએ, અમને દુઃખ નથી આ પરિસ્થિતિની અંદર પણ, ઈચ્છા હોવા છતાં પણ. પછીનો કેસ આપણે જોઈએ. એક કેસ છે શારીરિક તકલીફ. એક બેન સ્વામીશ્રીને પત્રને લખે છે કે બંને પગના ઢીચણમાં અતિશય પીડા થાય છે, આ પરિસ્થિતિ છે અને એની કેવી અસર એમના પર થઈ છે તો કે છે હવે હું મૂંઝવણની અંતિમ સ્થિતિ પર છું. મૂંઝવણની અંતિમ સ્થિતિ એટલે આપણે સમજી શકીએ કે હવે જીવી શકે એમ નથી, એટલી હદે પોતે મૂંઝાઈ ગયા છે અંતરથી. એની સામે બીજા એક ભાઈ સ્વામીશ્રીને પત્ર લખે છે, એમની પરિસ્થિતિ જુઓ, એમને છાતીમાં કેન્સર થયું, ચેસ્ટમાં કેન્સર થયું. કેન્સર થયા પછી ઓપરેશન કર્યું, ઓપરેશન કરીને ગાંઠ કાઢી નાખી. 1.5 વર્ષ પછી ફરીથી કેન્સરની ગાંઠ હવે થઈ છે. ફેફસા તથા લીવરમાં કેન્સર પ્રસરવાની શરૂઆત થઈ ગઈ છે. આટલું લખ્યા પછી છેલ્લે કહે છે સ્વામીશ્રીને કે સત્સંગથી આત્મબળ છે. ઘણી ગંભીર પરિસ્થિતિ છે શારીરિક રીતે, પણ એ સ્થિરતાનો અનુભવ કરે છે કે સત્સંગથી આત્મબળ છે. તો એનાથી આગળ વધીને બીજા એક ભક્ત છે, સ્વામીશ્રીને શું લખે છે કે મારી બધી આવરદા આપને અર્પણ છે અને આપના બધા દુઃખ મને આપો. આની હિંમત જુઓ, શારીરિક રીતે એ પોતે બધા કષ્ટો સહન કરવા માટે સામેથી તૈયાર છે. આ શું બતાવે છે આપણને? પરિસ્થિતિ એ આપણને દુઃખી કે સુખી કરવાનો નિર્ણય નથી લઈ શકતી. આપણે નિર્ણય લઈએ છીએ કે આપણે સુખી થવું છે કે દુઃખી થવું. પછીનું એક પરિસ્થિતિ છે એ જોઈએ. એક સદગૃહસ્થ છે, સ્વામીશ્રીને પત્ર લખે છે કે મારા ભાઈએ 10,000 રૂપિયામાં મને સ્કૂટર વાપરવા આપ્યું. નક્કી એવું થયું હતું કે 6 મહિના સુધી મારે સ્કૂટર વાપરવાનું અને 6 મહિના સુધી એમને 10,000 રૂપિયા વાપરવાના. 6 મહિના પછી મારે સ્કૂટર આપી દેવાનું પાછું અને એમને 10,000 રૂપિયા મને પાછા આપી દેવાના. આવો નિર્ણય મારા ભાઈ સાથે મારે થયો હતો. પણ હવે નક્કી થયા પછી મેં 6 મહિને સ્કૂટર તો પાછું આપી દીધું, પણ એ શું કરે છે હવે? એ 10,000 રૂપિયા પાછા નથી આપતો, 9,000 રૂપિયા પાછા આપે છે. અને આને લીધે મને ખૂબ અશાંતિ રહ્યા કરે છે. એ સ્વામીશ્રીને પોતે લખે છે.
હવે એની સામે બીજા એક નોકરિયાત છે. કેટલી સાધારણ પરિસ્થિતિ છે નોકરિયાતની. પોતે કહે છે કે મારી એક વોચમેનની નોકરી છે, 1200 રૂપિયાનો પગાર છે. આજના જમાનામાં 1200 રૂપિયાનો એનો પગાર છે. એના પુત્રનો પગાર પણ લગભગ એટલો જ છે. એની પુત્રી છે એ બીજાને ત્યાં ઘરકામ કરે છે. આવી આર્થિક સ્થિતિ છે એમની. પણ પછી લખે છે શું કે વ્યવહાર ઠીક ઠીક ચાલે છે, આપની દયાથી મજામાં છીએ. આજે મજામાં છીએ શું બતાવે છે? પરિસ્થિતિ તો બંનેને આપણે જોઈએ છીએ આર્થિક રીતે પેલા કરતા કદાચ વધારે કષ્ટ છે આના જીવનમાં, પણ એ કહે છે કે અમે મજામાં છીએ. આ બધા ઉદાહરણો પરથી આપણે એક જ કન્ક્લુઝન પર આવવું છે નેક્સ્ટ, કે વિપરીત પરિસ્થિતિ એ દુઃખ નથી અને વિપરીત પરિસ્થિતિ એ દુઃખનું કારણ પણ નથી. ગુણાતીતાનંદ સ્વામીએ એમની એક વાતમાં આપણને સુંદર સમજ આપી છે. સ્વામી કહે છે કે આ લોકની અંદર બે દુઃખ છે જેને આપણે સાચા અર્થની અંદર દુઃખના કારણોમાં ગણાવી શકીએ. આ લોકની અંદર બે દુઃખ છે. એક તો ખાવા ન મળે અને બીજું ખાવા મળે પણ પચે નહીં. કોકને બિચારાની એટલી બધી આર્થિક સ્થિતિ ખરાબ હોય, ખાવા જ ન મળતું હોય, અને કોકની પરિસ્થિતિ એવી હોય કે ખાવાનું મળતું હોય પણ ખાઈ જ ન શકતો હોય, પચતું જ ન હોય. સ્વામી કે આ બે દુઃખ સિવાયના જેટલા કાંઈ દુઃખ છે એ બધાય અજ્ઞાનના દુઃખ છે. હવે આપણે અંતર્દૃષ્ટિ કરવાનો વિષય આવ્યો. આપણામાંથી કેટલા એવા છે કે જેને અઠવાડિયાથી ખાવા ન મળ્યું હોય? કોઈ જ નહીં. આપણામાંથી કેટલા એવા છે કે જેને ખાવાનું મળ્યું પણ અઠવાડિયાથી ખાઈ ન શક્યા હોય, પચતું જ ન હોય અઠવાડિયાથી? એવું તો છે જ નહીં. બેમાંથી એકેય કારણ આપણા જીવનમાં નથી. અને છતાં પણ અંતરના કોઈક ખૂણાની અંદર ગ્લાની છે, અશાંતિનો થોડોક પણ અનુભવ છે, તો આપણે ગુણાતીતાનંદ સ્વામીના વચનો પ્રમાણે કોઈક અજ્ઞાનનો ભોગ બન્યા છીએ જેની આપણને પણ ખબર નથી. સ્વામી કે એ સિવાયનું જેટલું કાંઈ દુઃખ છે એ બધું અજ્ઞાનનું દુઃખ છે. આપણે એવું સ્વીકારવા તૈયાર નથી કે હું અજ્ઞાની છું. આપણને તો એમ છે કે મને બહુ જ જ્ઞાન છે, પણ સ્વામી એમ કહે છે કે જો આવું રિઝલ્ટ મળ્યું તો સમજવું કે આવી કોઈક ખામી આપણી અંદર છે, આપણે કોઈક અજ્ઞાનનો ભોગ બન્યા છીએ. આ દુનિયાની અંદર કેટલાક અજ્ઞાન એવા હોય છે જે હોવા છતાં આપણને ખબર નથી પડતી ઘણી વખત. ઉદાહરણથી આપણે સમજવા પ્રયત્ન કરીએ. દાખલા તરીકે કોઈક વ્યક્તિ એવી છે કે જેનો જ્યારથી જન્મ થયો ને ત્યારથી એના આંખના 2 નંબરના ચશ્મા છે, એને જ્યારથી જન્મ્યો ત્યારથી, એટલે એના અમુક વિઝન ઓછું જ છે, પણ એને ખબર નહીં પડે.
એ તો એવું જ સમજશે કે બધાને આટલું જ દેખાતું હોય. તો કોકને આંખના ચશ્માના નંબર હોય અને એને ક્યારેય કોઈ દિવસ ટેસ્ટ ન કરાયો તો બને વર્ષો સુધી એવું થાય કે એને રવિન્દ્રનાથ ટાગોરના જીવનનો પણ આવો પ્રસંગ છે કે એને આંખના ચશ્મા તો ખબર નહોતી, એ કોઈક મિત્રને કે રમતા રમતા એને એના ચશ્મા ચડાવ્યા એના મિત્રના પિતાના, અને એ વખતે એને ખ્યાલ આવ્યો આ તો બધું દેખાય છે. તો આપણે નથી જોતા પણ આપણને ખબર નથી. ખબર ક્યારે પડે કે કોકને દેખાતું હોય ને આપણને ન દેખાતું હોય, દૂરથી આપણે બેઠા પેલો કે મને તો ઘડિયાળમાં વંચાય છે કે મને નથી વંચાતું, તો ખ્યાલ આવે કે હાલા મને કંઈક આંખમાં નંબર આવ્યા લાગે છે. પણ ઘણી વખત એવું બને, દાખલા તરીકે કોઈ ગામ આખું એવું હોય કે કોઈક શહેર આખું એવું હોય કે કોઈક દેશ આખો એવો હોય કે જેમાં જેટલા લોકો જન્મે ને બધાને જન્મથી 2 નંબરના ચશ્મા હોય, તો કલ્પના કરો કોણ કોને કહે કે મને દેખાય છે? બધાને હરખું જ દેખાતું હોય એટલે કોઈને ખબર ન પડે કે આપણને નંબર છે. બરાબર ને? વ્યાપક અજ્ઞાન છે. એમ આખી દુનિયા એક વ્યાપક અજ્ઞાનની અંદર ડૂબેલી છે. બધા જ કોણ કોને કે અજ્ઞાની છે? બધાને એક સરખો જ અનુભવ થતો હોય એટલે પછી કોણ કહી શકે? બીજાને પણ આપણા જેવો જ અનુભવ થતો હોય એટલે આપણાને એના અનુભવો મેચ જ થયા કરે અને એટલે બરાબર લાગે આપણે બરાબર જ છીએ એવું લાગ્યા કરે. આમ જ થાય. આવી પરિસ્થિતિમાં તો દુઃખ થાય જ, આવી પરિસ્થિતિમાં તો અશાંતિ થાય જ, એનો કોઈ વિકલ્પ જ નથી એવો આપણને લાગ્યા કરે. કોઈક બીજા બ્રહ્માંડમાંથી એવા કોઈક વ્યક્તિ આ બ્રહ્માંડમાં આવે કે જેને આંખના નંબરના ચશ્મા ન હોય અને પછી એક ભાઈ આ તો દેખાય, તમને બધા નથી દેખાતું, તમારી આંખની કોઈક ખામી છે, ત્યારે આપણે સ્વીકારવું પડે કે હા ભાઈ તને દેખાય છે તો પછી અમારી આંખની કોઈક ખામી હોવી જોઈએ. એવી રીતે કોઈક બીજા બ્રહ્માંડમાંથી નહીં પણ માયાથી પરના કોઈક પુરુષ આ લોકમાં આવ્યા હોય અને પછી એની સામું જોઈએ ને આપણને ખબર પડે કે એમને તો અશાંતિ નથી થતી મને થાય છે, તો સમજવું આપણે કોઈક અજ્ઞાનનો ભોગ બન્યા છીએ. તો એક વ્યાપક અજ્ઞાન એ છવાયેલું છે અને એની અંદર આપણે રહ્યા છીએ. હવે એ કેવી રીતે ખબર પડે? એવા પુરુષના વચનોથી આપણે સમજવું પડે જે આ અજ્ઞાનનો ભોગ બન્યા નથી. અને એવા વચનો એટલે આપણા શાસ્ત્રો. શાસ્ત્રો એ ભૂમિકાથી લખાયેલા છે, એ ભૂમિકાથી બોલાયેલા છે. જે ભૂમિકાએ આપણે જે અજ્ઞાનની અંદર હોઈએ છીએ એ અજ્ઞાન નથી. એ ભૂમિકાથી આપણા મહાપુરુષોએ, આપણા ઋષિઓએ, આપણા ગુરુઓએ અને આપણા ઈષ્ટદેવે આપણને એ વાત કરી છે.
તો આજે આપણે એ અજ્ઞાન ઊભું થયું છે એના ટાળવાના ઉપાય માટે વિચારીએ છીએ. તો એક વસ્તુ આપણે સ્વીકારી લઈએ ગુણાતીતાનંદ સ્વામીના વચનોથી કે જો ખાવા મળે છે ને પચે છે તો એ સિવાયની જેટલી કાંઈ અશાંતિ આપણને અનુભવાય છે એ બધાનું કારણ અજ્ઞાન છે. એટલે એવું ક્યારેય ન સમજીએ કે બહારની પરિસ્થિતિ સુધરી જશે તો આપણે સુખી થઈ જશું. કેટલાકને એમ છે, આપણે એ નહીં પણ ગુજરાતમાં ને ચરોતરમાં ને ઉત્તર ગુજરાતમાં ને દક્ષિણ ગુજરાતમાં બહુ છે કે આપણે અમેરિકા પહોંચીએ ને એટલે બસ બધું પૂરું. અમેરિકા પહોંચીએ એટલે આપણા જીવનના બધા પ્રશ્નોનો અંત આવી જશે, પણ નથી આવતો. એ પણ એક વાસ્તવિકતા છે. તો બહારની પરિસ્થિતિ એ આપણને ક્યારે આત્યંતિક પ્રશ્નોનું સમાધાન નથી આપતી, એ પણ એક હકીકત છે, એ આપણે સ્વીકારીએ. સાથે સાથે બીજું એ પણ સમજી રાખીએ કે બહારની પરિસ્થિતિ સંપૂર્ણપણે આપણા હાથમાં નથી. કદાચ આપણે સુધારવા માંગશું ને તો પણ આ દુનિયામાં આપણા હાથમાં કેટલું છે બધું નહીં સુધારી શકીએ. તો આપણે એવી રાહ જોઈને બેસી રહીએ કે પરિસ્થિતિ સુધરશે પછી હું સુખી થઈશ, તો એ અંત ક્યારે આવવાનો જ નથી. મહારાજે આ વાત મુક્તાનંદ સ્વામીને કરી હતી અને ગુણાતીતાનંદ સ્વામીએ જાગા સ્વામીને આ વાત કરી હતી કે આ સંસાર એવો છે, આ સંસારમાં દુઃખ પ્રશ્નો એ બધાને આવ્યા છે. મહારાજે તો એવું કીધું, ભગવાનને પણ વગર વાંકે પ્રશ્નો આ સંસારમાં આવ્યા છે, ભગવાનને પણ. અને શ્રીજીમાં જે દ્રષ્ટાંત આપ્યું છે કૃષ્ણ ભગવાનનું. કૃષ્ણ ભગવાન એ પોતે જેલમાં જન્મ્યા. પરિસ્થિતિ વિચારજો, આપણા કરતા વધારે કઠણ પરિસ્થિતિ છે કે નહીં એમની. જેલમાં જન્મ્યા. આપણામાંથી કોઈનો જન્મ જેલમાં થયો નથી. સ્વામીએ કીધું છે કે ગરીબની સ્ત્રી હોય તો પણ એને સુવાવડમાં તો કંઈક સવા શેર સારું ખાવાનું મળે. દેવકીજીના નસીબમાં એ પણ હતું નહીં, જેલના રોટલા ભાંગવાના હતા. કૃષ્ણ ભગવાન જેલમાં જન્મ્યા. જન્મતા વેત મા બાપનો વિયોગ થયો છે. જન્મતા વેત મા બાપને છોડીને ગોકુળમાં જવાનું થયું. પણ ત્યાં ગયા પછી કઈ જલસા હતા? હજી તો 6 દિવસ નથી થયા ત્યાં પેલી પૂતના આવી. વળી થોડાક દિવસ થયા ત્યાં પેલો ધેનુકાસુર આવ્યો ને પછી વત્સાસુર આવ્યો ને પછી કેશી આવ્યો ને પછી પ્રલંબાસુર આવ્યો ને પછી અઘાસુર આવ્યો ને બકાસુર આવ્યો. આપણે જોઈએ છીએ આખું બાળપણ ધમાલમાં ગયું છે કે નહીં? હવે 11 વર્ષની ઉંમર થઈ અને ગયા છે ત્યાં કંસનું તેડું આવ્યું. કંસની સાથે મારામારી કરી, કુવલિયા પીડા હાથીને માર્યો, ચાણુને મુષ્ટિકને માર્યા, કંસનો વધ કર્યો. હાશ, હવે શાંતિ. પણ હવે કઈ શાંતિ નહોતી. પછી તો જવાનું હતું ભણવા માટે. સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા જવાનું હતું. એ કે એર કન્ડિશન સ્કૂલ નહોતી, જંગલમાં રહીને ભણવાનું હતું, તપશ્ચર્યા કરવાની હતી. અને ભણવું ઇટસેલ્ફ મોટી તપશ્ચર્યા છે. આપણે ભણીને આવ્યા છે, આપણને ખબર છે ભણવું કેટલું મોટું તપ છે. અને જે આમાં ભણનારા હશે અત્યારે છે ને, મેડિકલ સ્ટુડન્ટ્સ આમાં બેઠા છે ને, હાથ ઊંચો કરે, કેટલા સ્ટુડન્ટ્સ બેઠા છે આમાં? હા, આપણે ભણવું એ પોતે જ કેટલી તપશ્ચર્યા છે, એ પોતે જ દુઃખ છે એક પ્રકારનું. આપણા ઘરમાં નાના બાળકો હશે, હવે એ લોકોને કેટલું બધું દુઃખ, એને એવું થતું હશે કે આપણે હાલું રોજ ઉઠીને સ્કૂલમાં જવાનું, રોજ હોમવર્ક કરવાનું, ટ્યુશનમાં જવાનું, પરીક્ષાઓ આપવાની, આપણે કેટલું બધું દુઃખ છે. એ બાળકો એમ સમજે છે કે પપ્પાને બહુ સારું કે પપ્પાને કોઈ દિવસ સ્કૂલમાં નહીં જવાનું, એને કોઈ દિવસ ટ્યુશન નહીં ભરવાનું, એને હોમવર્ક નહીં કરવાનું અને એને કોઈ દિવસ બસ પરીક્ષા નહીં આપવાની. એટલે એ બાળક એમ કહે છે કે આપણે જયારે પપ્પા થશું ને પછી કોઈ ચિંતા નહીં. પ્રશ્નના પ્રકારો બદલાય છે. તો કૃષ્ણ ભગવાન પોતે ત્યાં ગયા છે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા, ત્યાં જલસા તો નથી જ. ભણીને પાછા આવ્યા પછી ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે, સ્વામી કે કોઈ પરણીને સ્ત્રી આપી નથી. એટલે પછી તો એમની લડાઈઓ થઈ બધી, અને લડાઈઓ કરી કરી કરીને બધી સ્ત્રીઓને પરણ્યા. 16,108 સ્ત્રીઓને પરણ્યા. હવે એ તો ભગવાન છે એટલે અવતાર હતા ભગવાનનો, એટલે બીજું કઈ આપણે એની અંદર ન કલ્પીએ. પણ આ લોકમાં જીવ્યા છે ને, સંસારના બધાના પ્રશ્નોનો સામનો એમણે કર્યો છે ને. વાસ્તવિકતાનો વિચાર કરો કે કોઈ એક વ્યક્તિના ઘરમાં 16,108 સ્ત્રીઓ ભેગી થાય, એના પ્રશ્નો કેવા હોય હશે ને? તમે આનું વધારે રાખો છો મારું નથી રાખતા, આને હાચો છે મારું નથી હાચો. રોજ ઉઠીને પ્રશ્ન આ થયા છે. આ ઇતિહાસમાં લખાયા છે આ બધા પ્રશ્નો, એ બધામાંથી પોતે પસાર થયા છે. હવે એ પ્રશ્નોમાંથી માંડ પોતે નવરા થયા ત્યાં તો આવ્યા પેલા છોકરાઓને પરણાવવાના, મોટા કરવાના, એને સ્કૂલમાં એડમિશન અપાવવાનું, એને ભણાવવાના, કોકને હારે ઝઘડીને આવે એનું સમાધાન કરવાનું, એ બધુંમાંથી પાર પડ્યા ન પડ્યા ત્યાં પાંડવો અને કૌરવોની લડાઈ આવી. અને ત્યાં એને મનાવવા માટે ક્યાં કેટલી કોશિશ કરી છે કૃષ્ણ ભગવાને યુદ્ધ અટકાવવા માટે અને દુર્યોધનને સમજાવવા માટે, પણ દુર્યોધન માન્યો નથી. ભગવાન હતા ને તોય નથી માન્યો. આપણને પ્રશ્ન છે કે મારું કોઈ માનતા નથી. અરે ભાઈ, કોણ માન્યું છે આ સંસારમાં? આવા મોટા હતા એનું કોઈ માન્યું નથી. અને પછી પાછા આવ્યા, લડાઈ કરી, આખો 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 કૌરવનો પાંડવોના સેનાનો સંહાર થઈ ગયો. પાછા આવ્યા પોતે, અને પછી શું થયું છે? બહુ ભયંકર પરિસ્થિતિ થઈ છે. કૃષ્ણ ભગવાનની નજર સામે એના જ દીકરાઓ અને એના જ દીકરાના દીકરાઓ બધા દારૂ પીને અંદર અંદર છાકતા થઈને લડ્યા છે અને કૃષ્ણ ભગવાનની નજર સામે અંદર અંદર કપાઈને મરી ગયા છે. કોઈ બાપ માટે આવી ઘટના બને કે એના બે દીકરાઓ બાપની નજર સામે એકબીજાનું ખૂન કરી નાખે, એના બાપ માટે આનાથી વધારે દુઃખદ ઘટના કઈ હોય? કૃષ્ણ ભગવાનના જીવનમાં આ ઘટના પણ બની છે અને છેલ્લે એમણે દેહનો ત્યાગ કરી દીધો. એવું લાગે છે કે બહુ મજા કરી કૃષ્ણ ભગવાને? આ લોકની અંદર તો રામચંદ્ર ભગવાનના જીવનમાં જો શું જલસા કર્યા છે એમણે. 14 વર્ષ સુધી વનવાસ આવ્યો છે ને એમણે, ભયંકર વનવાસ, અને એમાં સીતાનો વિયોગ, કેટલા કષ્ટદાયક સંજોગોમાંથી પસાર થયા છે. અને સીતાનું દુઃખ તમે વિચારો કે સીતાને તો રાજકુંવરી છે, કોઈ દિવસ મહેલની બહાર પગ મૂક્યો નથી, એને જંગલમાં ભટકવાનું થયું છે, અને એનાથી આગળ વધીને રાવણ ઉપાડી ગયો, એના કરતા મોટું દુઃખ, અને એના કરતા ત્રીજું મોટું દુઃખ રામે ત્યાગ કર્યો.
વગર વાંકે આટલા શુદ્ધ હોવા છતાં પણ સીતાના ઉદ્ગાર જુઓ. એમણે કીધું લક્ષ્મણજીને, મને કાંઈ દુઃખ નથી, વાલ્મીકીના આશ્રમમાં રહી અને સુખે રામચંદ્રજીનું ભજન કરીશ, બસ મારે કોઈ દુઃખ નથી. મારા દુઃખે કરીને રામ દુઃખ ન પામે એટલું તમે કરજો, બસ. દુઃખ આવ્યા કે નહીં? એના કેટલા ટકા સંજોગો આપણા જીવનમાં વિપરીત આવ્યા છે. તો આપણને બહારની પરિસ્થિતિ જે દુઃખનો અનુભવ કરાવે છે એના કરતા આપણું અંતરનું અજ્ઞાન છે એ આપણને વધારે દુઃખી કરાવે છે. કોઈ દિવસ એવી આશા ન રાખવી કે બહારની પરિસ્થિતિ બધી શાંતિથી હરખી પતીએ પછી આપણે બસ શાંતિથી ભજન કરીશું ને સુખ લેશું, એ થવાનું નથી. યોગી બાપા દ્રષ્ટાંત આપતા, એક માણસ ઘોડો લઈને જતો હતો, રસ્તાની અંદર ઉનાળાનો વખત હતો અને તરસ લાગી હતી ઘોડાને. એક કુવા પાસે પાણી પીવા માટે લઈ ગયો. કુવામાં કોસ ચાલતો હતો, પેલા ખેડૂત હતો ને એ કોસ ચલાવતો હતો. કોસ ચલાવે એટલે પાણી થાળામાં પડે અને પછી એ થાળામાંથી પાણી સીધું ખેતરમાં જતું રહે. થોડીક વાર માટે પાણી રે પડે, ભેગું વહેવા માંડે. હવે પેલો માણસ ત્યાં જઈને ઉભો રહ્યો અને ઘોડાને પાણી પીવા માટે થાળા પાસે મોઢું લઈ ગયો તો ઓલો કીચુડ કીચુડ અવાજ આવતો હતો. કોસ ફરે ને એનો કીચુડ કીચુડ અવાજ આવે એટલે ઘોડો ભડકીને પાછો ફરે. આવું બે ત્રણ વખત થઈ ગયું એટલે પેલા ઘોડાવાળે કોસવાળાને કીધું કે ભાઈ કોસવાળા, તું તારો કોસ થોડીક વાર બંધ રાખ, કારણ કે આ તારો કીચુડ કીચુડ અવાજ આવે છે ને એટલે આ મારો ઘોડો ભડકે છે ને પાણી નથી પી શકતો, તો તું થોડી વાર આ કીચુડ કીચુડ બંધ કર. ત્યારે કોસવાળો છે એ ઘોડાવાળાને કહે છે કે ભાઈ ઘોડાવાળા, આ કીચુડ કીચુડમાં તારે જેટલું પાણી પીવડાવવું હોય ને એટલું પીવડાવી દે, કારણ કે કીચુડ કીચુડ બંધ થઈ જશે તો પાણી બંધ થઈ જશે, તો પાણી પડશે જ નહીં તો પીશે શું? એટલે તારે જેટલું પીવડાવવું હોય ને પાણી એટલું આ કીચુડ કીચુડની અંદર તું પીવડાવી લે, બાકી એવી આશા ન રાખીશ કે કીચુડ કીચુડ બંધ થઈ જાય. એમ આપણને કેટલીક આશા એવી છે કે બસ આ પ્રશ્ન સોલ્વ થઈ જાય ને પછી આપણે શાંતિથી ભજન ભક્તિ સત્સંગ કરવો છે. આ દીકરો મોટો થઈ જાય પછી વાંધો નહીં, એ પરણી જાય ને પછી વાંધો નહીં, એ ધંધે લાગી જાય ને પછી વાંધો નહીં, પણ એ કીચુડ કીચુડની અંદર જ આપણે કરવાનું છે. જે કઈ કરવાનું છે ને એ બંધ થવાનું નથી. એ સ્વીકારી લઈએ અને સ્વીકારીને આપણે સૈદ્ધાંતિક રસ્તો અપનાવીએ કે પરિસ્થિતિ ગમે તેટલી વિપરીત થાય, આ દુનિયાની એક પણ પરિસ્થિતિમાં એવી તાકાત નથી કે આપણને દુખી કરી શકે, જો આપણે જ્ઞાનનો રસ્તો અપનાવીએ તો. આ જગતને આપણે એમ સમજીએ છીએ આ બધું કાયમ માટે રહેવાનું છે, પણ એ જગત નાશવંત છે. એને આપણે જેમ છે તેમ સમજવું એ છે આદિ અને અંતનું જ્ઞાન. ચોથી બાબત છે, આપણે આજુબાજુ રહેનારા લોકો છે એને જેમ છે એમ નથી સમજતા, એમાં જે સારી બાબતો છે એને આપણે ગ્રહણ કરવાનું કોશિશ નથી કરતા, એટલે એને લીધે આપણને દુઃખ થાય છે. તો બીજામાંથી શ્રેષ્ઠને ગ્રહણ કરવાનું જે જ્ઞાન છે, ગુણગ્રાહક દ્રષ્ટિ છે, એ ચોથા પ્રકારનું જ્ઞાન છે. પાંચમી બાબત છે, આપણે જે કઈ ક્રિયા કરીએ છીએ અથવા બીજા લોકો જે કઈ ક્રિયા કરે છે આ દુનિયામાં, એના કર્તા કોણ છે?
કોણ અલ્ટિમેટલી આ બધું કરનાર છે? ચાલક બળ કોનું છે? પાવર કોનો છે? અલ્ટિમેટ એન્ટિટી કોણ છે? શેની શક્તિથી આ બધું ચાલી રહ્યું છે? એને આપણે જેમ છે તેમ નથી સમજતા. એને સમજવું એટલે ભગવાનના કર્તાપણાનું જ્ઞાન છે. અને છેલ્લી બાબત છે કે આપણે જે કંઈ ક્રિયા કરીએ છીએ સવારથી સાંજ સુધી, એ ક્રિયાના હેતુને, શુદ્ધ હેતુને આપણે જેમ છે તેમ નથી સમજી શક્યા. આપણે સમજીએ છીએ કે આ આપણે પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે, આપણી કામનાઓની પૂર્તિ માટે કામ કરીએ છીએ. વાસ્તવિકતામાં કોઈ પણ ક્રિયાનો અંતિમ હેતુ ભગવાનની પ્રસન્નતા છે, ભગવાનનો રાજીપો છે.